બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, દ્વારકાધીશની જય. ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. સેવકો આવી પીવો હરિ રસ, ગુરૂજી ના સંદેશ આયા ઘણા પ્રેમથી રે. સેવકો આવીને પીવો હરિ રસ, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ચાંદો સૂરજ ત્યાં નથી ઉગતા રે, ચાંદો સૂરજ ત્યાં નથી ઉગતા રે. ત્યાં કાય આત્મ અજવાળા હોય, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ત્યાં કાય આત્મ અજવાળા હોય, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. સુખ દુઃખ નથી ગુરૂજીના દેશ મારે, સુખ દુઃખ નથી ગુરૂજીના દેશ મારે. ત્યાં કાય આઠે પોર આનંદ હોય, ગુરૂજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ત્યાં કાય આઠે પોર આનંદ હોય, ગુરૂજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. અમૃત વરસે અંગે અંગ મારે, અમૃત વરસે અંગે અંગ મારે. અમૃત પીને અમર થવાય, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. અમૃત પીને અમર થવાય, ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરૂજી ના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. વાદળ વીજળી નથી ગુરુના દેશ મારે, વાદળ વીજળી નથી ગુરુજીના દેશ મારે. ત્યાં વરસે છે મીઠો મેઘ, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ત્યાં કાંઈ વરસે છે મીઠો મેઘ, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. અહમ વાજા વાગે છે ત્યાં અંગ મારે, અહમ વાજા વાગે છે ત્યાં અંગ મારે. ત્યાં કાંઈ વાગે મોરલીઓના સોર, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ત્યાં તો વાગે મોરલીઓના સોર, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ઝાડ કે ફળ નથી ગુરુજીના દેશ મારે, ઝાડ કે ફળ નથી ગુરુજીના દેશ મારે. ત્યાં કાંઈ અમર ફળ નીપજે કે ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ત્યાં કાંઈ અમર ફળ નીપજે રે, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. જન્મ મરણ નથી ગુરુજીના દેશ મારે, જન્મ મરણ નથી ગુરુજીના દેશ મારે. પછી કોઈ વેર ઝેર કરશો નહીં, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. પછી કોઈ કરશો નહીં કલેશ, ગુરુજીના સંદેશ આયા ઘણા પ્રેમથી રે. ગુરુ પુરુષોત્તમ એમ બોલિયા રે, ગુરુ પુરુષોત્તમ એમ બોલિયા રે. તમે સંતો ચરણમાં જાવ, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. તમે સંતો શરણમાં જાવ, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. સેવકો આવી પીવો હરિરસ, ગુરુજીના સંદેશ આયા ઘણા પ્રેમથી રે. સેવકો આવીને પીવો હરિરસ, ગુરુજીના સંદેશા આયા ઘણા પ્રેમથી રે. બોલે સદગુરુ ભગવાન કી જય.